ક્યારેક હવે મેરેજ બ્યુરોના આપણે સહારો લેવો પડે. ક્યાંક હોય તો કહેજો ને પિન્ટુ હાટું સગાવાલા. અત્યારે તમને આખો કુટુંબ ભેગું એટલા માટે કરવામાં આવે કે તમે એકબીજાના સંતાનોનું જુઓ. અહીંથી માર્ક્સ જતા હોય તો તમને એક મગજમાં થાય કે ઓકે, આની દીકરી આવડી મોટી થઈ ગઈ, આનો દીકરો આવડો મોટો થઈ ગયો, ભણવા જેવડો થઈ ગયો. શું કામ પાંચમા ધોરણથી આ સમાજ આખે આખે મેડલ્સ આપે છે? કારણ કે છોકરાને એવું થાય કે આજે મારો ત્રીજો નંબર છે, મારે આઠમા ધોરણમાં આની જેવું ફર્સ્ટ મેડલ લેવું છે. કારણ કે મેડલ તમે જો ગિફ્ટની સાઇઝ એ લોકો નાની મોટી રહે છે, એટલે સમાજમાં ક્યાંક ને ક્યાંક એને ઈચ્છા થાય. અને આજથી પાંચ સાત વર્ષે આમાંનું જ કોઈક વ્યક્તિ છે એ તમારો જમાઈ થવાનો હોય, દીકરાની વહુ થઈ, તમારા મગજમાં એક ઇમેજ હોય. આ બધા રિયલ વસ્તુ છે. આપણે ત્યાં એવું તકલીફ થઈ ગઈ છે કે પર્સનાલિટીના આધારે આપણે કોકને ઓળખીએ છીએ. પર્સનાલિટીના આધારે નહીં, એની મેન્ટાલિટીના આધારે દોસ્ત એને પરખવાનું ને ઓળખવાનું રાખો કે એનો વ્યવહાર કેવો છે, એ સામે હોય ત્યારે કેવો છે. બાકી બધા બાકી આ જગતમાં ખરાબ માણસ, તમે સોશિયલ મીડિયા ઉપર જાઓ તો તમને કોઈ ખરાબ માણસ જ નહીં લાગે. અમુક લોકો આપણને સુવિચાર મોકલે તો આપણે તારા મોઢે તો સારું જ નથી લાગતું ભાઈ, તું રહેવા દે, હે ને. આપણ આપણને ન ખબર હોય કેવો હોય. ઘણી વખત ઓલું મોબાઈલમાં ઓલા બેન બોલે ને, ફોન કરીએ ત્યારે, આપ જિસ વ્યક્તિ સે સંપર્ક કરના ચાહતે હો સંપર્ક ક્ષેત્ર સે બહાર હૈ, એવું આપણને કહે. ત્યારે આપણને એમ થાય કે બેન તને નહીં કે તને આજે ખબર પડી, અમને તો વર્ષોથી ખબર છે કે આ માણસ સંપર્ક ક્ષેત્રની બહાર જ છે, અને અડધાને તો રાખવા કે તમે તો આડા આવતા જ નહીં, સંપર્ક ક્ષેત્રની બહાર જ રહ્યો. કારણ કે એ આવશે ને એટલે શું સોળ વર્ષથી કરે છે, બેસવાની જગ્યા ક્યાં છે? લાડવામાં ઘી નહોતું ઓછું, ચમચી નહોતી જમતી વખતે. આ આખા ઓલામાં પંદર જણા એવા જ હશે કે જેને સારું જોવાની ટેવ જ નથી પડી. ગમે એટલા ચશ્માના નંબર બદલાવો ને તો દ્રષ્ટિ ન બદલાય. આ જગતમાં એવા કોઈ ડોક્ટર નથી બદલ્યા. મોતિયાનું ઓપરેશન કરાવો તો થોડું ઘણું દેખાતું થાય, પણ એનો અર્થ એ નથી કે તમને સારું જોતાય આવડી જાય. એની માટે તો તમારે આવા બધા લોકોને મળવું પડે, બેસવું પડે, વાંચવું પડે અને ખુલ્લા દિલે કોકને સમજવું પડે. તમે બધા થોડા જ વખતમાં આપણે, તમે જુઓ, આપણે જ એ બધા છીએ કે બે વર્ષ પહેલા કોઈક એક જણને છીંક આવે ને તો ચાર કિલોમીટર સુધી દૂર વયા જતા હતા. અને આપણને ત્યારે બધાને એમ હતું કે હવે આપણે એકબીજાની નજીક નહીં આવીએ. પાછા આપણે સરસ રીતે એકબીજાને મળવા માંડ્યા. ઉપરવાળો બહુ જ મહેરબાન છે કે એણે આપણી યાદશક્તિને એવી બનાવી છે કે જેને યાદ રાખવાનું એને રાખો, જેને ભૂલવાનું એને ભૂલતા જાઓ.
પણ અમુક વસ્તુ આપણે બહુ પ્રેમથી યાદ રાખીએ. અત્યારે તમને ઊભા રાખીને પૂછે ને કે તમારા જીવનના સારા ત્રણ અનુભવ કયો, તો પહેલું બીજું કદાચ તમે બોલી શકશો, ત્રીજામાં આમ આજુબાજુ ડફોડિયા મારશો કે ત્રીજું હું બોલું, ત્રીજું હું બોલું, નહીં યાદ આવે. પણ હું તમને એમ કહું કે તમારા જીવનના બે દુઃખદ અનુભવ, અપમાનજનક અનુભવ, તો તરત સટાસટ હું પરણવા ગયો હતો ત્યારે ઓલા માસાજી આમ મોઢું બગાડ્યું હતું, મને ખબર જ હતી કે એનું ગમતું નથી. એક હું આવી હતી ને ત્યારે મારી લાપસી જોઈને મારી કાકીજી સાસુએ તરત મને આ કહી દીધું હતું. બે, એ કાકીજી સાસુ કે દૂરા સ્વર્ગે સીધાઈ ગયા હોય, અહીંથી ન ગયા હોય. યાદ આ આ આ હૃદય છે ને એ બહુ જ ધબકતું રાખવા માટે જરૂરી છે કે એની અંદર ઓલું સારું કોલેસ્ટ્રોલ ને બેડ કોલેસ્ટ્રોલ બે પ્રકારના હોય છે. કોઈ ડૉક્ટર જાય ત્યારે એમ કે આ ખવાય ના સારું ના ખરાબ. ક્યાંક ને ક્યાંક જીવનની યાદોનું પણ આવું જ છે કે સારી યાદો હૃદયમાં રાખશો ને તો હંમેશા હૃદય ધબકતું રહે, બંધ નહીં થઈ જાય. અત્યારે તો બ્રેઇન સ્ટ્રોક વધી ગયા છે, કારણ કે માણસે મગજ પાસે લેવાવું જોઈએ એના કરતાં પણ વધુ કામ લીધું. કે મગજ એમ કીધું હું કોમ્પ્લિકેશનમાં આવી ગયું, મારે નથી કામ કરવું, બંધ. થોડી શાંતિ, બી સ્લો. આ પૃથ્વી પર આપણે કાયમ આવ્યા જ નથી. તમે આપણે પાસે અત્યારે કોઈ પાસે સમય નથી. તમે આમ જુઓ તો આ વર્ષે તમે એકવાર ભેગા થાવ, એની બદલે થોડા નજીક નજીક રહેતા હશો તો કદાચ બે મહિને એક વખત બે કલાક મળવાનું આવતું હશે. તમે વર્ષે ચોવીસ કલાક એક આટલા સમૂહ સાથે પ્રેમથી ન વર્તી શકો દોસ્ત, ખુલ્લા દિલે નો એકબીજાને જગ્યા આપી શકો. જે વૃદ્ધો છે અહીંયા બેઠેલા, એમણે તો આખા આ આ પરિવાર, આ કુટુંબને મોટો થતો જોયો હોય, એમને પગે લાગવામાં ક્યાં વાંધો છે? આજે તમને પગે લાગતા જોશે તો તમારી બીજી પેઢી જે નાની નાની છે ને, આવતા દિવસોમાં તમારા ધોળાવાળને એ પગે લાગશે, નહીં તો વૃદ્ધાશ્રમો નજીક જ છે. સો એ સો ટકા. પપ્પાને મમ્મીને જોયા હોય ને તો. પણ અત્યારે તમે પગે લાગો એટલે છોકરા પૂછે કે આ કોણ છે, ત્યારે આપણે કહેવું પડે કે આ આ છે, આ આ છે. સરસ રીતે ઓળખાણો આપો. પણ આપણે ઓળખાણ કેવી રીતે, કેમ કે અત્યારની પેઢી તો બહુ જ સમજદાર છે. તમે શું બોલો છો એના આધારે નહીં, તમે શું કરો છો ને એના આધારે તમને પરખે છે. એ તરત તમને કહેશે. તે દિવસે તમે એમ કહેતા હતા કે દાદી આવાસ, અને દાદીની સામે તમને ભૂંડા લગાડશે. કેમ તું તો કહેતી હતી ને કે આ બહુ એવાસ. ત્યારે આપણે કહ્યું એ આ નહીં બેટા, એ આ નહીં, ઓલા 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 મંજુલા માસી છે ને એના દાદી. ત્યારે પાછું ના ના હું કઈ ભૂલું નહીં, આનું જ તમે કહેતા હતા.
સો શાંત. થોડીક વાર કોઈક આ પૃથ્વી પર આપણે કાયમ કોઈને મળવાના નથી. થોડીક વાર સરસ રીતે આપણે એકબીજા સાથે ન વર્તી શકીએ. સમાજ ભેગો થતો હોય, કુટુંબ ભેગું થતી હોય, વ્યવસ્થા ભેગી થતી હોય, ત્યારે તો આપણે આટલું કરી જ શકીએ. એક એક લુહાર હતો ને, એને આખા આખા ગામમાં એક જ લુહાર, આજુબાજુ કોઈ બીજો લુહાર નહીં. એટલે એનો મૃત્યુનો સમય આવ્યો અને દેવદૂત આવ્યો એને લેવા માટે કે ચાલો તમારો સમય થઈ ગયો છે, ઉપર તમને બોલાવા આવ્યો છે. એટલે ઓલો લુહાર બહુ આજીજી કરતો કે છે કે આમ જુઓ, મારા ગામના ચાલીસ કિલોમીટર આજુબાજુ એક પણ લુહાર નથી. કોઈનું દાંતરડું ભાંગશે, કોઈની કોદાળીને કંઈ તકલીફ થશે, કોકને આ થશે, તો કોઈ સાંધવા વાળું નથી. અને વાવણીનો સમય છે, મારા આખા ગામે આજુબાજુવાળાએ વાવણી, મને ઉપરવાળાને કહ્યું ને મને થોડોક સમય આપે. દેવદૂત જઈને ભગવાનને કહે છે કે આ લુહારને તમે જે મને લેવા મોકલ્યો છે એણે એવું કીધું છે કે વાવણીનો સમય છે, આજુબાજુ કોઈ જ લુહાર નથી, તો મારે શું કરવું? તો દેવદૂત ઈશ્વર રાજી થાય છે, કોઈકના માટે જીવતો કોઈ માણસ આ પૃથ્વી પર છે, આપો સમય. બે વર્ષ પછી ફરીવાર દેવદૂત લુહારને ત્યાં આવે છે કે હવે તો તમારે આવવું પડશે. એટલે ઓલો લુહાર કહે છે વાત સાચી છે, પણ મારો પાડોશી, અમે એક જ પરિવારના છીએ, અમે એક જ કુટુંબના છીએ, અમે એક જ સમાજના છીએ, એ માંદો છે અને એણે છે ને પાક સરસ વાવ્યો છે અને અમે બધાએ નક્કી કર્યું કે અમે ભેગા થઈને લણી નાખીએ. એણે બહુ મહેનતે ખેતી કરી છે.